તો હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, અત્યારે વાગ્યા છે સાડા સાત. મસ્ત નાહી ધોઈને ફ્રેશ રેડી થઈ ગયા છે. માતાજીની દીવાબત્તી કરવાની બાકી છે, ચા નાસ્તો કરવાનો બાકી છે. તો મિત્રો, ફટોફટ ચા નાસ્તો કરી લઈએ, દીવાબત્તી કરી લઈએ. બાકી તો આજે વરસાદનો માહોલ ખતરનાક જમ્યો છે. વળી પાછો અત્યારમાં ઉઠ્યા ને એટલે વાયરો વરસાદ જેવું ચાલુ થઈ ગયું. ડીગી એમાં ભાઈના મારા બુનના પાસે ત્યાં છે બોર ઉપર, એટલે ડુંગળીઓ થોડી થોડી હુકણી હતી, રવાજ કરે. બાકી તો મિત્રો, મસ્ત ચા નાસ્તો કરી લઈએ અને પછી મળીએ. તો મિત્રો, મસ્ત ગરમા ગરમ તાજો બનાવેલો નાસ્તો લઈ લીધો છે, ચા લઈ લીધો છે. મિત્રો, મસ્ત ચા નાસ્તો કરી લઈએ. અને ડીગીબેન બહાર છે, બોલાવે છે પણ આવતા નહીં. બંને પેલી ડુંગળીઓ વાત કરે, મારા ભાઈ બે એકા ઉપર બે રહે તો પછી ચા પાણી કરી સીધા ત્યાં જઈએ મિત્રો. તો મિત્રો, મસ્ત ચા નાસ્તો કરીને આવી જઈએ છીએ જુલી પાસે. ડુંગળીઓ સાફ કરવાનું ચાલુ કરી દીધો. ગંદાતી ઊભી રહે કે કે ગંદાતી ઊભી રહે. ઓ ખાસી બધી બગીચે તું અમારે કે પણ. અને મિત્રો, ડીગી હોય કે ડુંગી હોય ખવાય છે. બોલો, હલો, ગુડ મોર્નિંગ, જય માતાજી. મિત્રો, ડુંગી હોશ કહું છું, ખાવી છે? મોકલાવું મોકલાવું? આ મારી છે નિયાલાની પપ્પા હિદી ના જાય. હા હા કે મારે બખું કરી દેજે, એક બખું કરી દે.
હા, એવું ના કહેવાય. મારે એવું ના.
ડાયો છોકરો. અને જુલી જુલી લુગડા પકડતી હતી ને. તો મિત્રો, રાજુ કાકોને આવી ગયા છે. તો મિત્રો, હવે શૂટિંગમાં નીકળવાની તૈયારીમાં છીએ. બાકી તો રાજુ કાકોને રાખો મોમો બે આવી ગયા.
ગુડ મોર્નિંગ.
Good morning. હું પાવાગઢ જવાનો હું આજે
હે, ક્યા બાત કરતા હે!
તીન બજે શામ કો.
સરસ.
કાલ રજા પડશે એમાં
એક ભાઈ રણુજાજી આવ્યો.
હું પાવાગઢ ગયો.
આપણે બે ક્યારે નીકળશે?
એક આપણે બે છવ્વીસ તારીખ ફ્લાઇટ છે આપણી.
નીકળ ગયા હે કસર
છવ્વીસ તારીખે પેલો કેસ અમારો છે એક, આપણો ચૂંટણીનો કેસ પતી જાય એટલે છવ્વીસ તારીખે આપણું બધું વિઝા કઢાઈ દઈએ.
ફાઇનલ કર. સત્યાવીસ તારીખ નીકળીએ.
સત્યાવીસ સાંજે આપણો ફ્લાઇટ.
હા, મારે
રામદેવરા
હા
હલકીથી બે
રામદેવરા. લેવડો લેવડો.
રામદેવડા.
તો મિત્રો, આપણો ફાઇનલ હાથ ચૂકલું જવાનું છે. તમને કીધું નહોતું પણ કહી દઈએ, હોજના ત્રણ વાગે મારે બનેવી અમે બધા ગાડી લઈને જવાના છીએ પાવાગઢ દર્શન કરવા માટે. તો મિત્રો, મસ્ત કપડાં બપડા ચેન્જ કરીને તૈયાર થઈ ગયા અને ટમ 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 હાથ ચાલુ થઈ ગયો.
મને પેલો લાયા નહીં.
કદાચ આજ શૂટિંગ કરવા દેશે કે નહીં શૂટિંગ.
આપણે તો વરસાદમાં ચાલે, વધુ ના આવે, ના પલાળે.
જો પાછળ ખતરનાક વાર હાથ ચાલુ હોય, હજુ હોય આવશે. રાજુ કાકા, શું કહેવું છે તમારું?
આમાં વરસાદ થોડો પંદર વીસ મિનિટ કોમ કરવા દીધું હોત તો આપણો કોમ થઈ ગયો, અને અમારે કાલે અલ્કેશજીને પાછું કોમ આવી ગયું.
એ મને નહીં લાગતું કે ઠેકાણું પડે.
મારે ખરો ને અત્યારમાં ખરો ને થોડો ગરમ ખોરાક આવી જાય ને, રોટલો બોટલો વંગારેલો, તો શરીરમાં
અમે તો ખાઈને આવ્યા, નાસ્તો કરીને.
તમે કઈ ના, પણ તમે કોઈ દાડે એવું કહો છો કે રાજુ કાકા લ્યો નાસ્તો કરો,
ચુસ્તી આવી જાય.
ઊભા થઈને તો આવતા નહીં.
પણ અમે કોકના ઈકણ ઊભા થયા વગર અમે
પણ અમે ઘેર ખાતા નહીં, કોકના ઘેર ખાવી ના કે લોજમાં ખવડાવી દે.
ખાવાનો ખમણ ખાવું એનો મતલબ સમજી ગયો હું.
અને આમ તો વાતાવરણ ખમણનું નહીં લાગતું.
મિત્રો, પાછળ હાથ ચાલુ છે, ટૂંક જ સમયમાં આવી જશે.
હા, એટલા કઈ સારી જાય.
એવું છે કે શૂટિંગ ચાલુ કરીએ તો મેળ આવશે તો કટ બતાવીશ તમને. તો મિત્રો, શૂટિંગ પૂરું કરી અને હવે નીકળ્યા છીએ ઘરે. અને બધા કટમાં આપણી હાજરી હતી એટલે મિત્રો એક કટ બનાવવાનો મેળ આવ્યો નહીં. બાકી તો અમારો હાઈવે તમને બતાવીએ, નાળિયું. હમણાં આવતા જ રાજુ કાકો મામો બે બે પડ્યા ભોય ખાડામાં, તો બૂટ ને પગ ને એવું બધું પલળી ગયું હતું. તો આગળ બતાવીએ, સેવા સેવા ખાડામાં થઈને જઈએ છીએ અમે. આયુ આયુ. જો મિત્રો, આ કાચા રસ્તા ઉપરથી ખસ્યા પછી દસ પાણીના ખાડામાં, અને આગળ એક બીજું ખરું ને, મોય થઈને જ જવું પડશે. નહીં નહીં, જોઈ લો મિત્રો, મામોને તો ઉતરી ગયા છે. રાજુ કાકો પાણી થઈને બાઈક કાઢે. જોઈએ છીએ એવું થાય છે. નીકળ ગઈ, નીકળ ગઈ, નીકળ ગઈ. તો મિત્રો, અમે બધા જઈએ છીએ નાસ્તો કરવા માટે. નાસ્તો કરવાના ટાઈમે મળીએ. નાસ્તો કરવા આવી ગયા છે મામાને. કેટલું મંગાવ્યું તું?
પાંચસો.
તો મિત્રો, હવે જઈએ ઘેર. તો મિત્રો, અત્યારે અગિયાર વાગ્યા અને પંદર મિનિટ થઈ છે. શૂટિંગમાંથી તો વહેલા ઘેર આવી ગયા હતા, અડધો કલાક જેવું ઘેર બેઠા. તો મિત્રો, આપણે જવાનું છે જોગમાં ટાઈગરના શૂટિંગમાં. કાલે તો વરસાદ આવ્યો હતો એટલે શૂટિંગ અધૂરું મૂકીને આપણે ઘેર આવ્યા હતા, કારણ કે પટના સુધી ઘેર આવ્યા હતા સુધી વરસાદ ચાલુ હતો. બાકી તો મિત્રો, જમવાનું મસ્ત રેડી થઈ ગયું છે. જમવામાં આજે આપણે બનાવ્યું છે મગની દાળ છે રસ્સાવાળી, ડુંગળી લીધી છે, ઘઉંની રોટલીઓ છે અને છાશ છે મિત્રો. તો મસ્ત જમી અને સીધા જ નીકળી જઈએ શૂટિંગમાં. તો મિત્રો, આવી ગયા છીએ શૂટિંગમાં. આપણે જીવનલાલનું ખેમાનું ઘર બતાવીએ છીએ કે બાકી તો એક વિડીયોનું શૂટિંગ આખું પૂરું થઈ ગયું મિત્રો. બીજો વિડીયો અડધો થવા આવ્યો. આપણો શૂટિંગ, આપણો કટ લેવાનો ટાઈમ નહોતો મળતો, પણ મિત્રો હવે મળ્યો છે, કારણ કે બધા કટમાં આપણી હાજરી હતી. તો જીવનલાલનો અને સોમા કાકા બેનો કટ ચાલુ છે, મોમો ચોખણ છે મિત્રો. આવો ભાગ ચાલુ થયા છે. બાકી તો અત્યારે વાગવામાં ચાર વાગવા આવ્યા. વરસાદ ટમટમ આવી જાય છે, બંધ થઈ જાય છે, આવે જાય છે, બંધ થઈ જાય છે. શૂટિંગમાં થોડી ઘણી અગવડો તો પડે છે, તો એ ટાઈમ લઈ લઈને શૂટિંગ કરી જઈએ છીએ મિત્રો. આપણો હવે કટ બતાવવાનું સેટિંગ નહીં થાય, તો ઘેર જઈને મહેમાન આવી ગયા છે આપણે, તો ઈવાન લઈને સીધું જવાનું છે પાવાગઢ. તો ફટોફટ પાલી જઈએ, અહીંથી જલ્દીથી જલ્દી નીકળી જઈએ, કારણ કે એ લોકોએ ખાના આવીને વેઇટ કર્યો છે આપણો. મિત્રો, સીધા ઘેર જઈને મુલાકાત કરીએ પછી. તો મિત્રો, શૂટિંગ પૂરું કરી અને હવે ઘેર આવી જઈએ છીએ. મસ્ત નહીં ધોઈને રેડી થઈ ગયા છે. ચા નાસ્તો આવી ગયો છે, મહેમાને ઘેર આવી ગયા છે, ગાડી એ તૈયાર છે. તો ફટોફટ મિત્રો નીકળીએ પાવાગઢ. બાકી તો ચા લઈ લીધો છે, નાસ્તો લઈ લીધો છે, મુન્ને મસ્ત તૈયાર થઈ ગયો, ડીગી એ તૈયાર થઈ ગઈ છે. તો ફટોફટ ચા નાસ્તો કરી અને પછી નીકળીએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે પોચ અને હવે નીકળીએ છીએ. આ આપણા બંને વીવાની ગાડી છે, ફોર્ચ્યુનર. તો મિત્રો, આ ગાડી લઈને જઈએ છીએ અમે. જેમ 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 આગળ વધશું એમ એમ મિત્રો તમને અપડેટ આપતા રહીશું. બાકી તો આ બાજુમાં રહી આપણી ગાડી છે અને મારા બુનને બધો આવશે, ડીગી બેને આવશે, બધો આવશે. તો મિત્રો, ફટોફટ નીકળીએ. જેમ આગળ વધતા રહીએ એમ એમ તમને અપડેટ આપતા રહીશું. મને તો જવાનું છે. તો મિત્રો, અત્યારે ચાર વાગ્યા અને પચાસ મિનિટ થઈ છે અને હવે આપણી ચોકડી પાર કરી જંત્રાલ પહોંચવા થયા છીએ. હવે ઘેરથી નીકળ્યા છીએ, તો ઇન્સ્ટામાં લાઈવ છીએ થોડી વાર. કોઈ પણ મિત્રોને આગળ જો મુલાકાત કરવી હોય, કદાચ આજ તો નહીં મેળાવો પણ કાલ રિટર્નમાં મેળવશે, તો ઇન્સ્ટામાં લાઈવ થશું. તો મિત્રો, કાલે બધા એક્ટિવ રહેજો. કાલ સવારે પાવાગઢ ઉપર દર્શન કરી ને પછી રિટર્નમાં ઇન્સ્ટામાં લાઈવ થશું. તો જે પણ મિત્રોને મુલાકાત કરવી હોય તે પોતપોતાના સ્થળનો નામ જરામાં એ લખી દેજો, તો આપણે વેઇટ કરીશું. બાકી તો મિત્રો, હવે નીકળે છીએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે છ અને હવે ગાંધીનગર પહોંચ્યા છીએ. બાકી તો હાલ ટ્રાફિકમાં ઘૂસી જાય છીએ, તો ટ્રાફિક બહુ છે મિત્રો, જેના હિસાબે ટ્રાફિકમાં લેટ પડી ગયું. વરસાદ ચોક ચોક આવે જાય છે ટાલા ટપકે, પવન અડે એટલે ઊંઘી ગયો છે.
કારણ કે બપોરે ઊંઘ્યો નહીં. મિત્રો, આગળ જેસીબી કોમ કરે છે, જેના હિસાબે આટલું બધું ટ્રાફિક થયું છે. હવે અહીંથી સીધા બરોડા હાઈવે જતા રહું અને પછી સીધા તોથી પાવાગઢ. તો મિત્રો, ગાંધીનગર અને અમદાવાદ વચ્ચે મેટ્રોના નેચર હેડીએ છીએ. મેટ્રો બ્રિજ છે એના નેચર. આગળ જઈએ છીએ મિત્રો કોબા સર્કલ, અને કોબા સર્કલથી પછી સીધો હાઈવે પકડશું તો સીધા જ આપણે જતા રહીશું બરોડા એક્સપ્રેસ હાઈવે ઉપર. મિત્રો, આપણે તો કોઈ વધારે ઝાઝું જોયેલું નહીં, એટલે પૂછતા પૂછતા નીકળીએ છીએ. આપણા ફ્રેન્ડ સર્કલના માણસો અમદાવાદમાં છે ને આ થોડું ઘણું જાણીએ છીએ તો અંદાજ આગળ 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 નીકળી જઈએ છીએ. બાકી તો જોઈ લો, આપણને તો આવું રોજ જોવા મળવાનું નહીં. આપણે તો ચંદ્રાલના વલ્લા અને આબાહણાની ડુંગળી આટલું જોવાનું છે. તો બાકી તો મિત્રો આજ ફરવા નીકળે છે તો ફરી નાખીએ. હવે સીધા એક્સપ્રેસ હાઈવે ઉપર કદાચ ચા પાણી કરવા ઊભા રહીએ તો બધો અંગાથી મુલાકાત કરાવી દઉં મિત્રો. આવી ગયું કોબા સર્કલ, જોઈ લો, ગીરના આપણા સિંહ બેહી રહ્યા છે મિત્રો.
શું લાગે છે? એ મુના, તું આ જો કે
તો મિત્રો પછી મળીએ. તો મિત્રો, આપણે એક્સપ્રેસ હાઈવેના આગળ આગળ બે કિલોમીટર આગળ ઊભા રહ્યા છીએ. આ જો એ મારા બનેવી છે મિત્રો. આ મેટ્રો સ્ટેશન છે. તો હવે છોકરા માટે થોડું પડીકોને એવું લેવડાવી દઈએ, નાસ્તો ને એવું થોડું ઘણું લેવડાવીએ, કારણ કે છોકરો ભૂખ્યો છે મિત્રો. અને પછી સીધા જ ગાડીમાં બેસી અને એક્સપ્રેસ હાઈવે ઉપર ચડી જઈએ મિત્રો. થોડું ચા પાણી નાસ્તા જેવું કરવા માટે ઊભા રહે છે, બાકી તો પછી મળીએ મિત્રો. એ મુન્યા, મજા આવે? હું લાગી તું ગલ્લઈ ડેરી મિલ્ક પેલા તું પોપકોર્ન ને બે ફાઈવ સ્ટાર. તો મિત્રો, હવે મેળ આવશે તો રસ્તામાં ઊભા રહું, કારણ કદાચ ના આવે ઊભા રહીએ. હવે સીધા હાઈવે ઉપર બરોડા ચડી જઈએ તો પછી મુલાકાત કરીએ. મારા બંનેવીને બધા ચા પીવા ગયા હું. આપણે મિત્રો ચા પીવા નહીં ગયા, પછી જેવી થાય એવી અપડેટ આલીએ.
તેમાં પાણા લાગે. હું કરું કે હું કરું કે કોકી જોડે માર પાણા તો રોયા તો કોપી કરી, કોપી કરી.
તો મિત્રો, હવે અમદાવાદ બહાર નીકળ્યા છીએ. હાઈવે ઉપર, એક્સપ્રેસ હાઈવે ઉપર ચડવાની તૈયારીમાં છીએ. લગભગ એક બે કિલોમીટરનું અંતર હશે, કોઈ વધારે નહીં હોય. તો મિત્રો, એક્સપ્રેસ હાઈવે ઉપર ચડ્યા પછી છો શૂટિંગ કરવાનો મેળ આવશે નહીં, તો કદાચ ચોક રસ્તામાં રોકાવાનું થશે તો તમને અપડેટ આલતા રહીશું.
ઊંઘી દે.
બાકી તો અમદાવાદમાં ફરીએ છીએ, પણ છો ફરીએ છીએ ખબર નહીં. બધું સેમ ટુ સેમ એરિયા, બધા બિલ્ડિંગો મોટી મોટી જોવા મળે.
તો મિત્રો, અત્યારે વાગ્યા છે સાડા આઠ અને અમદાવાદથી બહાર નીકળતા અમારાથી એક મિસ્ટેક થઈ ગઈ હતી. તો અમે બીજા હાઈવે ઉપર ચડી ગયા હતા. નેશનલ હાઈવે ઉપર જવાનું તો એ હાઈવે ઉપર જ્યાં નહોતા. તો મિત્રો, અમારે હવે ફરી નડિયાદ આવવું પડ્યું છે. તો મિત્રો, હવે અમે નડિયાદ પહોંચ્યા છીએ અને નડિયાદમાં હોટલ વૃંદાવન અહીંથી જસ્ટ ત્રણ એક કિલોમીટર પછી નેશનલ હાઈવે આવી જાય છે. તો અહીંથી નેશનલ હાઈવે ઉપર ચડવાની પરમિશન છે. બાકી તો મિત્રો, બીજે કોઈ જગ્યાએ તમને નેશનલ હાઈવે ઉપર ચડવાની પરમિશન હોતી નહીં અને રૂટ એ હોતો નહીં, મતલબ કે રોડ એ હોતો નહીં. પણ આ નડિયાદ મોટી સિટી છે, જેના કારણે આપણે નેશનલ હાઈવે ઉપર ચડવા માટે અહીંથી એક લાઈન મળી રહેશે. તો આપણે નેશનલ હાઈવે ઉપર ચડી જઈશું. પણ મિત્રો, હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે, તો જમવા બેસીએ. મુન્યો ચાંદનો ઊંઘી ગયો.
પપ્પા, એમ તો બે કિલોમીટર બાકી.
બે કિલોમીટર, હા, હજી પચાસ કિલોમીટર બાકી છે.
હે
તો મિત્રો, જમવામાં આજે શું છે તમને બતાવીએ અને મસ્ત જમી લઈએ અને જમીન પછી પાછા નીકળી જઈએ આપણા રૂટ ઉપર. તો મિત્રો, મસ્ત જમવાનું આવી ગયું છે. રોટલી, દાળ, ભાત, સબ્જી, બીજી સબ્જી, સલાડમાં ડુંગળી આવી જાય છે. આમાં અમારા બંને બેઠા છે જમવા. બાજુમાં ભવિષ્ય છે, આ બાજુ ડ્રાઈવર છે ગાડીના અને પાછળ બધો પરિવાર છે. મિત્રો, મસ્ત ભરપેટ શાંતિથી જમી લઈએ અને પછી એક્સપ્રેસ હાઈવે ઉપર ચડી જઈએ. સીધા જ પાવાગઢમાં જઈ અને સારી રૂમ રાખી રોકાવાનું છે. તો મિત્રો, મસ્ત જમી લઈએ પહેલાં. તો મિત્રો, મસ્ત જમવાનું પૂરું થઈ ગયું છે અને આપણો સહપરિવાર હવે ગાડીમાં બેસવાની તૈયારીઓ કરે. મિત્રો, ડીગી બેન ઊંઘી ગયો હતો, હવે ઉઠે છે. મિત્રો, હોટલ વૃંદાવન, આ હોટલમાં આપણે જમ્યા છીએ. અને મિત્રો, હવે સીધા જ એક્સપ્રેસ હાઈવે અહીંથી ચાર કિલોમીટર બાકી છે, તો સીધા જ એક્સપ્રેસ હાઈવે ચડી જઈશું. એટલે મિત્રો, સીધા જ પછી પાવાગઢમાં ચોક સારી હોટલ જોઈને રૂમ રાખી અને રોકાવાના છીએ. બાકી તો ગાડીમાં અત્યારે હાલ માલ બનાવીને ઓઇલ પાણી ચેક કરે છે મિત્રો.
માથું ધોવાનું.
તો મિત્રો, અત્યારે વાગ્યા છે સાડા અગિયાર અને હવે પાવાગઢ પહોંચ્યા છીએ. મિત્રો, રૂમમાં સેટિંગ થઈ ગયો છે. એક આપણી નવ નંબરની રૂમ છે અને બાજુમાં દસ નંબરની રૂમ છે. એમ કરીને બે રૂમો રાખી છે મિત્રો. મિત્રો, જોઈ લો, ડીગીબેનને આવું બધા ઉઠ્યો.
આવ ભઈ આવ.
ઓ યુવરાજ, આપણે દસ નંબરનો બાજુ. તો મિત્રો, ડીગી બધો ઊંઘે. કપી, તમે આવો કે?
ચલાવો ખરી ચાલુ.
બરોબર.
પંખો પંખો ચાલુ કરો યુવરાજભાઈ. એક આ રૂમ છે મિત્રો આપણો. તો મિત્રો, હવે સવારે વહેલા ઉઠી અને ચાર પાંચ વાગે દર્શન કરવા જશું. બાકી તો મિત્રો, આ વિડીયોને આપણે આટલે એન્ડ કરી એન્ડ કરીએ છીએ. અને જો આટલા સુધી તમે બધા વીડિયો જોયો છે તો મિત્રો, લાઈક અને સબસ્ક્રાઈબ કર્યા વગર જતા નહીં. જે મિત્રોને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય એ યાદ કરીને સબસ્ક્રાઈબ કરી લેજો. કાલનો વ્લોગ ફૂલ વ્લોગ આવશે આપણો. ઉપર માતાજીના દર્શન કરવા જશું, એ શક્ય છે તો તમને દર્શન પણ કરાવીશું. તો મિત્રો, આવતીકાલે ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણી.